આપ સૌને તો ખ્યાલ જ છે કે છેલ્લા 32 વર્ષ થઈ ગયા જનકલ્યાણ મેડિકલ સોસાયટી ડૉક્ટર રાણા સાહેબના નેજા હેઠળ સ્ટાર્ટ કરવામાં આવી અને અમે સૌ સાથે મળી અને તે વખતે કેન્સર અને કિડની ફેલરનું બહુ જ પ્રમાણ કચ્છમાં વધુ હતો અને એના ઉપર જ આખી ફોકસ મૂકી અને એ કાર્ય અમે સ્ટાર્ટ કર્યું. 2008માં દાતા ઇન્દુભાઈ જાની એ આ હોસ્પિટલ માટે જમીન આપી. 2009માં આપણે સુંદર મજાની હોસ્પિટલ સ્ટાર્ટ કરી અને આપણું જે કંઈ કાર્ય હતું, કેન્સર જનજાગૃતિ અભિયાન અને લોકોને વ્યસન મુક્ત કરવા, એ દિશામાં આપણે આગળ વધ્યા. છેલ્લા લગભગ 10થી 11 વર્ષ થઈ ગયા, કેન્સર, ડાયાલિસિસ સિવાય તમામ ફેકલ્ટીની સેવાઓ આપણે અહીં સ્ટાર્ટ કરી અને સ્ટાર્ટ તો કરી, પણ સાથે સાથે લોકોને જે દવાઓ મોંઘી મળે છે એની જગ્યાએ આપણે 50% જેટલી માતબર રાહત ભાવે દવાઓ આપવાનું ચાલુ કર્યું, જે આખા ઇન્ડિયાનું આ માત્ર પહેલો જ સેન્ટર એવો છે કે જ્યાં 50% રિલીફથી દવાઓ મળે છે. એટલે એના માટે પણ હું ખરેખર દાતાઓનો ખૂબ જ આભારી છું કે એમણે આ દાન આપ્યું અને આ સંસ્થા અત્યારે અવિરતપણે કાર્ય કરે છે. આજે આપ જુઓ છો, 11 11 ડૉક્ટરો, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની ટીમ અહીં આયુષ્ય હોસ્પિટલના સંયુક્ત માધ્યમથી, કે જે પણ સંસ્થા સેવાભાવે જોડાયેલી છે, એવી સંસ્થા સાથે આપણે આજે આ કાર્ય કરી અને લોકોને અહીં સેવા ઉપલબ્ધ કરાવી છે. અને સંપૂર્ણ સેવા આજે આપણે અહીંયા ફ્રી, દવાઓ ફ્રી, નિદાન ફ્રી, આવું મોટું કાર્ય આપણે આયુષ હોસ્પિટલ, જે આખા સૌરાષ્ટ્રની અગ્રગણ્ય ચેરિટેબલ સંસ્થા છે, એની સાથે આપણે આ કરી જઈ રહ્યા છીએ. આજે વિશેષમાં તો સાહેબ, આવા સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોને બતાવવા જવું એટલે આજે હજાર હજાર રૂપિયા એની ફીઓ લાગે, આવવા જવાના ખર્ચા લાગે. આવા સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો આપણે આંગણે આવીને સંપૂર્ણ ફ્રી સેવા આપે છે, એ આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે અને એના માટે ખરેખર આપણે આયુષ હોસ્પિટલના ખૂબ જ આભારી છીએ. અત્યાર સુધી લગભગ 175 પેશન્ટો આવી ગયા છે. હજી પેશન્ટો આવવાનું અવિરતપણે ચાલુ જ છે. એટલે મને એમ લાગે છે કે બહુ મોટી સંખ્યામાં લોકો આનો લાભ લેશે.
આજે કેમ્પ 9 વાગ્યાથી કરી અને બપોરના 1 વાગ્યા સુધી તો છે જ, પણ તેમ છતાં દર્દીઓ હશે તો અમે કેમ્પનો સમય પણ કલાક 2 કલાક વધુ પણ જોશું નહીં. અને વધુ તો આજે એ એક આપણે માંડવી તાલુકાને એક મોટામાં મોટી ઉપલબ્ધિ કરાવી છે કે આયુષ્માન કાર્ડ અહીં અત્યારે જે ફ્રી ઓફ બનાવી આપીએ છીએ, અને એ પણ ખરેખર આયુષ હોસ્પિટલનો સહકારથી આપણે આ કાર્ય કરી શકીએ છીએ કે જે લોકોને બનાવવા માટે ધરમ ધક્કાઓ ખાવા પડે છે, મહિના બબે મહિના સુધી આયુષ કાર્ડ બનતા નથી, એ કાર્ડ આજે અહીંયા આપણે લોકોને બનાવી આપીએ છીએ અને સંપૂર્ણ ફ્રી બનાવી આપીએ છીએ. ડાયાલિસિસ 2010માં એક મશીનથી ચાલુ કર્યું હતું. આજે 6 મશીનની 2 શિફ્ટમાં સેવાઓ આપણે આપી રહ્યા છીએ અને સંપૂર્ણ નિઃશુલ્ક ડાયાલિસિસ કરીએ છીએ. કોઈ પણ એક રૂપિયો ચાર્જ આપણે લેતા નથી. જનરલી ડાયાલિસિસ કરાવવું હોય તો એક પેશન્ટને અઠવાડિયામાં 3 વાર, એટલે મહિનામાં 12 ડાયાલિસિસ આવે. 12 ડાયાલિસિસનો ખર્ચો 30,000થી 35,000 લાગે. કચ્છમાં 10,000 કે 5,000 લોકો કમાતા હોય એ આવો ખર્ચો કરી કેમ શકે? આવા બધા વિચારોથી આપણે સંપૂર્ણ ફ્રી ડાયાલિસિસ રાખ્યું છે અને એમાં પણ અત્યારે આપણે કેન્દ્ર અને ગુજરાત ગવર્મેન્ટની બહુ સારો સહકાર મળે છે, એટલે આપણે વધુ સુંદર એ સેવા કરી શક્યા છીએ. અને હજુ પણ ભવિષ્યમાં 12થી 15 બેડની ડાયાલિસિસ નવો સેન્ટર બનાવવાનું પ્રોજેક્ટ અત્યારે હાથ ઉપર લીધો છે. આ આપ જાણતા હશો કે જનરલી જૈન સાધુ કે સાધ્વીઓને જ્યારે મેડિકલી તકલીફ પડે, તબીબી કંઈ પણ સારવાર લેવી પડે, તો એમના જૈન નિયમોને આધીન એ એમને બધી આ ટ્રીટમેન્ટો આપવાની હોય અને લેવાની હોય. આવા વિચારોથી અમે એવું વિચાર્યું કે એના માટેનો એક આખો નવો સેન્ટર અહીંયા ઊભો કરવો અને એ પણ એક આપણે જેને કહો કે રસિકભાઈ મેરાઉવાળા શાહ એન્જિનિયરિંગ કંપનીના માતબર દાનથી અત્યારે આપણે વૈયાવચ કેન્દ્ર સાધુઓ માટેનું, સાધ્વીઓ માટેનું, જેમાં 32 ઠાણાઓ તબીબી વૈયાવચની સેવા લઈ શકશે. અને એમાં મોટામાં મોટું બેનિફિટ તો એ છે કે એમાં વિથ આઈસીયુ આપણે સેવા આપવાના છે, જે કચ્છમાં ક્યાંય પણ આઈસીયુ મેડિકલી વૈયાવચ કેન્દ્ર નથી. એટલે એ પણ લગભગ જાન્યુઆરી આસપાસ સ્ટાર્ટ પણ થઈ જશે.
હું અરવિંદ કે શાહ, જનકલ્યાણ મેડિકલ સોસાયટી મંત્રી. છેલ્લા 32 વર્ષથી જે અમે કામ કર્યું છે અને હવે 33મા વર્ષમાં અમે આયુષ સાથે જે સંલગ્ન થઈ અને આયુષ આયુષ્યથી ઘણો જ લાભ માંડવી અને માંડવીની જનતાને આપી શકશું, કારણ કે આ એક બહુ મોટું આમનું આયોજન છે આયુષ હોસ્પિટલનું. અને એમાં લગભગ જેટલા બી મોટા ડૉક્ટરો છે, મલ્ટી સ્પેશિયાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો, તો એને બહુ જ નજીવા દરે જે પણ અહીંયા દર અઠવાડિયે એક એક વિઝિટ, બે બે વિઝિટ જે બી ડૉક્ટરો કરશે એને બહુ જ નજીવા દરે અમે તપાસી આપશું. તપાસ થઈ જાય છે બધી. એને જો આયુષ્ય કાર્ડ અને આ આધાર કાર્ડ, જો એનું આયુષ્યમાન કાર્ડ જ્યારે એનું અવેલેબલ હશે તો બધું ફ્રીમાં થાય. જેટલી બી વસ્તુ બની શકે એટલું અમે ફ્રીમાં કરાવી શકીએ આપણે, એવી અમારી ભાવના છે. અને એને લગતું જે કંઈ પણ કાર્ય અથવા તો જે પણ દર્દીને એના માટેની જરૂરિયાત મુજબ જે કોઈ પણ વસ્તુ જોઈતી હશે એ અહીંયા ને અહીંયા અમે માંડવીની અંદરથી જ ઉપલબ્ધ કરાવવાની કોશિશ કરશું. બની શકે તો અહીંયા અમારી હોસ્પિટલ, અહીંયાની હોસ્પિટલમાં પણ ત્યાંના ડૉક્ટરો આવી અને ચોક્કસ સર્જરી અથવા તો જે જે કંઈ બી ચીજ લાગશે એ અહીંયા ને અહીંયા થઈ જશે. એની માટેની આપણે સંપૂર્ણ વ્યવસ્થા કરી રહ્યા છીએ. આજે લગભગ 200થી ઉપરની સંખ્યા થવાની અમને ગણિત છે અને લગભગ એનાથી ઘણી ઘણી સારી વસ્તુ, જે રીતે આજે જે મુખ્ય મહેમાન હતા એમણે 1,11,111નું જે એ દાન આપ્યું અને એમણે એક બાંયધરી લીધી છે કે આ હોસ્પિટલ માટે જો રોબોટિક મશીન લાવવાનું જો અહીંયાનું જો શક્ય થશે તો એની એમણે બાંયધરી લીધી છે કે હું ત્યાંથી એટલું ભંડોળ મુંબઈમાંથી કરાવીને જરૂરથી મોકલીશ. રોબોટિકમાં એક એવું રોબોટિક એક એવું મશીન છે જે લગભગ 3 કરોડથી કરી અને 7 કરોડ સુધીનું હોય છે, જેના ઓપરેશન માટે ડૉક્ટરો સાથે રહે, પણ જે રોબોટિક ચલાવવા માટે એનો એન્જિનિયર જ સાથે આવે અને એ એન્જિનિયર થકી જ બધું કામ થતું હોય. પણ ડૉક્ટરની નિગાહ એના માટે જોઈએ કે જેટલો ઓછામાં ઓછો એને કાપો કે જે કાંઈ બી મૂકવું પડે એ બહુ ઓછું થાય. હાર્ટ માટેના પણ એવા મશીનો હવે નીકળ્યા છે જેના થકી એને હાર્ટનું ઓપરેશન પણ એવું નજીકમાં અને એ બીજે જ દિવસે ચાલતો થઈ શકે, ખાતો પીતો બધું કરી શકે, એવી જે નવી ટેકનિક આવી છે એ પણ જનકલ્યાણમાં કદાચ ચાલુ કરવા માટે આપણે પ્રયત્નો કરી રહ્યા છીએ અને એ લગભગ થઈ જ જશે એવી સંપૂર્ણ આશા સાથે મને આશા છે. અને આ આયુષ્યમાન હોસ્પિટલ સાથે આપણે જે કોલોબરેશન થાય છે એનાથી માંડવીની જનતાને ઘણો જ ફાયદો થશે, કારણ કે લગભગ લગભગ ઘણી ચીજો ફ્રી જેવી થઈ જશે અથવા તો બહુ નોમિનલ ચાર્જિસથી આપણે બધાના ઓપરેશન અથવા તો જે જે કંઈ પણ જે પણ તપાસ કરાવવાની થશે એ બહુ ઓછા દરે આપણે કરાવી શકશું, એટલી અમને સંપૂર્ણ ખાતરી છે. અને આ લોકો સાથે પણ આપણે એવો જ કોલોબરેશન કરેલું છે. દર મહિને બધા જ લગભગ સ્પેશિયલ જ્યાં પણ આયુષ્યમાન ત્યાં છે, સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર આપણે બહુ સારું કામ થશે અને કચ્છની જનતાને ઘણો ફાયદો થશે એવી આશા છે.
આજે ભુજની આયુષ હોસ્પિટલ અને માંડવીની 32 વર્ષથી જનકલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત Navneet Cancer Research and Hospice Centre મારફતે આજે મેગા કેમ્પ, જે કેમ્પ નિઃશુલ્ક કરવામાં આવે છે, જેમાં માત્ર માંડવી નહીં, ગ્રામ્ય વિસ્તારોના દર્દીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં આજે આવ્યા છે. આજે 11 ડૉક્ટરોની ટીમ આ કેમ્પમાં સેવા આપી રહી છે. આજે જે કંઈ દર્દીઓ છે એને દવા પણ નિઃશુલ્ક આપવામાં આવશે, એક્સરેની જરૂર હશે ને એક્સરે પણ કાઢી આપવામાં આવશે, ઇસીજી એટલે કાર્ડિયોગ્રામ પણ કરી આપવામાં આવશે, આરબીએસ પણ કરવામાં આવશે. એટલે ટોટલી નિઃશુલ્કની જ વાત છે. આ ટોટલી નિઃશુલ્ક આજે કેમ્પ છે અને બહુ જ કેમ્પો ઘણી વખત થતા હોય છે, પણ દવાઓ ગામમાંથી લેવી પડતી હોય છે, જ્યાં અહીંયા આવું નથી, દવાઓ પણ નિઃશુલ્ક આપવામાં આવશે. આ જનકલ્યાણ મેડિકલ સોસાયટીની વાત કરું તો 32 વર્ષથી આ સંસ્થા આરોગ્ય ક્ષેત્રે નેત્રદીપક કામગીરી કરી રહી છે. ડૉક્ટર મધુકરભાઈ રાણા અને શ્રીમતી સરોજબેન રાણા. હવે મધુકરભાઈ રાણાએ 25 વર્ષ સુધી આ સંસ્થાના પ્રમુખ તરીકે એમણે સેવા કરી છે. સરોજબેનની પણ ખૂબ સિંહ ફાળો છે. અને અત્યારે ઘણા વર્ષોથી મધુભાઈ રાણા સાહેબ પછી કિરણભાઈ સંઘવી ખૂબ જ પ્રયત્ન કરી રહ્યા છે. આ સંસ્થામાં અત્યારે કિરણભાઈ સંઘવી પ્રમુખ તરીકે ખૂબ સુંદર સેવા આપી રહ્યા છે, જ્યારે ઉપપ્રમુખ તરીકે શાંતિલાલભાઈ પટેલ ફરજ બજાવી રહ્યા છે અને મંત્રી તરીકે અરવિંદભાઈ શાહ, અરવિંદભાઈ ગાલા સેવા આપે છે અને અમારા સહમંત્રી તરીકે આપણા મહેશભાઈ કંસારા સેવા આપે છે અને ખજાનચી તરીકે નિશાંતભાઈ શાહ પણ સેવા આપી રહ્યા છે. અને નિવૃત્ત સનદી અધિકારી સોલંકી સાહેબ, વીકે સોલંકી સાહેબ પણ આ સંસ્થાના સલાહકાર તરીકે કામ કરે છે. આ સંસ્થાનો એક જ હેતુ છે કે લોકોને કેમ વધુ ઉપયોગી થવું. અમારા પ્રમુખ શ્રી કિરણભાઈ હમણાં જ વાત કરી કે અહીંયા જે દવાઓ છે એ 50% રિબેટથી આપવામાં આવે છે. ઇન્ડિયામાં ક્યાંય આવું જોગવાઈ નહીં હોય કે 50% રિબેટથી દવા આપવામાં આવે છે. માત્ર સંસ્થાનો હેતુ છે એ પૈસા કમાવાનો છે નહીં. ખૂબ સુંદર કામ કરી રહી છે. કોરોનાના વખતમાં ઘણી બધી હોસ્પિટલો કોરોનાની બનાવવામાં આવી હતી, ત્યારે આ જનકલ્યાણ મેડિકલ સોસાયટી કોરોનાની હોસ્પિટલ બનાવી નહીં. તમામ દર્દીઓ કોરોનામાં આ હોસ્પિટલે ટ્રસ્ટીઓના સહકારથી, ડૉક્ટરોના સહકારથી ખૂબ જ સેવા કરી અને કોરોનામાં પણ જે મહાત કરી દે એટલી સેવા આ જનકલ્યાણ મેડિકલ સોસાયટીએ કરી છે. અને હવે તમામ રોગના નિષ્ણાત ડૉક્ટરો, જે વિઝિટર ડૉક્ટર છે ને, એ પણ ખૂબ જ સારું કામ કરી રહ્યા છે અને લોકો સારી રીતે લાભ લઈ રહ્યા છે. અને આ એ સંસ્થાનો એક જ હેતુ છે કે લોકોને કેમ વધુ ને વધુ ચાલતા થાય અને એ અહીંયા ભલે રડતો રડતો આવે પણ અહીંથી હસતો હસતો જાય એવી દવાઓ, એવી સેવા અહીંના ડૉક્ટરોની ટીમ આપી રહી છે. અને સંસ્થાના પ્રમુખશ્રી અને સમગ્ર ટીમ સહિયારા પ્રયાસોથી આરોગ્ય ક્ષેત્રે આગળ વધી રહી છે. આ સંસ્થા દિન પ્રતિદિન વધુ ને વધુ સેવા કરશે. આયુષ હોસ્પિટલના ડૉક્ટર શ્રી ઉપેન્દ્રસિંહ વાઘેલાએ હમણાં જ જાહેરાત કરી કે હવેથી દર અઠવાડિયે આયુષ પટ્ટીના ડૉક્ટરો પણ અહીં સેવા માટે આવશે. એટલે આ હોસ્પિટલ આ કચ્છની સારામાં સારી હોસ્પિટલ બની રહે એમ અમારી નેમ છે. અમારા પ્રમુખશ્રી એમ પણ કીધું છે કે લોકોની કેમ વધુ સેવા કરવી અને આ હોસ્પિટલ વધુને વધુ સેવા કરે એવી નેમ અમારા કિરણભાઈ સંઘવી ધરાવી રહ્યા છે. અને દાન મેળવવામાં એમણે પીએચડી મેળવી છે. સારામાં સારું દાન આ કિરણભાઈ સંઘવીથી આ સંસ્થાને મળી રહ્યું છે. અસ્તુ, જય જિનેન્દ્ર.
નમસ્કાર, હું વીકે સોલંકી, જનકલ્યાણ મેડિકલ સેન્ટરમાં અત્યારે વહીવટી સલાહકાર તરીકે છું. છેલ્લા 3 વર્ષથી આ સંસ્થા સાથે સક્રિય રીતે જોડાયેલો છું. આ સંસ્થા માંડવી તાલુકામાં મુખ્યત્વે કેન્સર અંગેની જે સારવારની જરૂરિયાત હતી એના ભાગરૂપે 32 વર્ષ પહેલાં ચાલુ થયા પછી અત્યારે તમામ ફેકલ્ટીનું આપણે અહીંયા સારવાર આપવામાં આવી રહેલ છે. આ સંસ્થા દ્વારા માંડવી તાલુકા અને પશ્ચિમ કચ્છના લોકોને જે લાભ મળી શકે એના માટે જુદી જુદી બહારની મોટી સંસ્થાઓનો અને હોસ્પિટલોનો સહકાર લઈ અને જે કેમ્પોનું આયોજન કરે છે એના ભાગરૂપે ભુજમાં શરૂ થયેલી આયુષ હોસ્પિટલમાં સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની આજે ટીમ આપણે નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ તરીકે રાખેલ છે. ભવિષ્યમાં પણ અમારી સંસ્થા દ્વારા ખાસ કરીને સાધુ સાધ્વીઓ માટે વૈયાવચનું બાંધકામ અત્યારે ચાલુ છે અને આ સંસ્થા હાલ હયાત મકાન ઉપર હવે હજી એક માળનું બાંધકામ કરી અને ભવિષ્યની જરૂરિયાત નજરે એમઆરઆઈની સગવડ અને ઓટીની સગવડ અને તમામ પ્રકારની લેટેસ્ટ સુવિધાવાળો આપણે હોસ્પિટલનું બાંધકામ કરવાનું આયોજન છે. એમાં માંડવી તાલુકાના શ્રેષ્ઠીઓ અને દાનવીરો તરફથી ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો છે અને હજી ભવિષ્યમાં આ સંસ્થા વધુ મજબૂત રીતે લોકોની સેવા કરવા માટે પ્રતિબદ્ધ રહેશે.
મારું નામ મહેશભાઈ કંસારા છે. મારું આમ મૂળ રેસિડેન્ટ છે ભુજ, પણ આ સંસ્થામાં હું છેલ્લા 3 વર્ષથી સહમંત્રી તરીકે છું અને ફરજ સહમંત્રી તરીકે છું અને એથી પહેલાં અને જિલ્લા પંચાયતમાંથી રિટાયર થયા પછી આ સાર્વજનિક સેવાઓમાં જોડાયેલો છું. આજે પેશન્ટનો જે ફ્લો છે એ પેશન્ટના ફ્લો પ્રમાણે 175 તો 11:15 સુધીમાં રજિસ્ટર્ડ થઈ ગયા હતા અને ડૉક્ટરો પણ બહુ શાંતિથી અને વ્યવસ્થિત એ લોકોને તપાસે છે અને ડૉક્ટરો દ્વારા પણ સારી એ લોકોને સમજણ પણ આપવામાં આવે છે. જનરલી આયુષ્માન કાર્ડ જે છે એ એક આયુષ્ય આપતું કાર્ડ છે કે જેની પાસે કાંઈ નથી અને બહાર નીકળ્યા પછી એને સૌથી મોટી ચિંતા હોસ્પિટલના પૈસાની હોય. હોસ્પિટલના પૈસામાંથી જો આગળ વધે તો એને દવાના પૈસાની ચિંતા હોય, દવામાં જો સર્જરી આવે તો પછી કુટુંબને પણ તકલીફ પડતી હોય છે. પરંતુ સરકારશ્રીની જે આ યોજના છે આયુષ્માન યોજના, એ આયુષ્માન યોજનાથી ખરેખર દર્દીઓને તો ઠીક છે, પણ સામાન્ય પરિવાર જે છે, મિડલ ક્લાસ છે, એ મિડલ ક્લાસને પણ ખૂબ મોટો ફાયદો છે. અને એનાથી આજની તારીખમાં અત્યારે આપણે આ હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ બનાવવાનો કેમ્પ પણ રાખેલ છે, જે અત્યારે તમે જુઓ તો અત્યાર સુધીમાં 12 કાર્ડ બની ગયેલા છે અને 20થી 25 જણ તો હજી લાઇનમાં બેઠેલા છે. એટલે આ કાર્ડનો જે બેનિફિટ છે કે ફાયદો છે એ આમ પ્રજાને મળે એના માટે અમારી આ સંસ્થાના, આયુષ સંસ્થાના બધા પ્રયત્નો છે.
નમસ્કાર, હું ડૉક્ટર ઉપેન્દ્રસિંહ વાઘેલા, આયુષ હોસ્પિટલ ભુજ ડાયરેક્ટર અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન. આજે રોજ રવિવારના 15 તારીખ માંડવી ખાતે જનકલ્યાણ મેડિકલ સોસાયટી, જે વર્ષોથી સ્વાસ્થ્યના ક્ષેત્રમાં અવિરત સેવાનું કાર્ય કરી રહી છે અને આવડું મોટું યુનિટ કે જે છેવાડાના ગામમાં દર્દીઓની સારવાર માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, તો આજ રોજ આયુષ હોસ્પિટલ ભુજ જનકલ્યાણ મેડિકલ સોસાયટી સાથે એક નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ અને સર્જિકલ કેમ્પનું આયોજન કર્યું છે. તે ઉપરાંત અમે જનકલ્યાણ મેડિકલ સોસાયટી સાથે આવનારા દિવસોમાં સુપર સ્પેશિયાલિસ્ટ અને સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરની સેવાઓ કે જે છેવાડાના ગામના દર્દીઓને ભુજ સુધી જવું પડતું હોય છે, તો એ તકલીફને નિવારણ કરવા માટે, નિદાન અને સારવાર માટે દર અઠવાડિયાના સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર જનકલ્યાણ મેડિકલ હોસ્પિટલ માંડવી ખાતે એમની સેવાઓ આપશે. અને આજે આ કેમ્પના આયોજનમાં જનકલ્યાણ મેડિકલ સોસાયટીના બધા ચેરમેન શ્રી અને એમના સમગ્ર ટીમ, એમનું હું દિલભર્યું સ્વાગત કરું છું અને અભિવાદન આપું છું. હા, પ્રોજેક્ટ દિલસે જે છે એ આ સપ્ટેમ્બર મહિનો કે જેને હૃદય રોગ નિવારણ અને સારવાર અંગે દર્દીઓમાં જ્ઞાન પ્રસરે અને સમયસર એનું નિદાન થાય અને સારવાર બાબતે એક હેલ્થ અવેરનેસ કેમ્પેન કરતા હોય છે, જેને 29 સપ્ટેમ્બરના વિશ્વ હૃદય રોગ તરીકે એનું સેલિબ્રેશન કરવામાં આવતું હોય છે. જે અંતર્ગત આપણા કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર જેનિલ પટેલ સાહેબ એ પોતે આજે જનકલ્યાણ મેડિકલ સોસાયટી ખાતે નિદાન અને એની સારવાર બાબતે શું ધ્યાન રાખવું, શું ન રાખવું, એ ઉપરાંત જનકલ્યાણ મેડિકલ સોસાયટીના જે એની ઇક્વિપમેન્ટ છે, જેમાં 2D ઇકોગ્રાફી જે કહેવાય છે હૃદયની, એની સેવા બી આજે જનકલ્યાણ મેડિકલ ખાતે આપવામાં આવશે અને દર્દીઓને હૃદય રોગ નિવારણ અને એની સારવારના ઓપ્શન વિશે કે શું શું સારવાર થઈ શકે, શું શું તકેદારી રાખવી પડશે, એના અંગે માર્ગદર્શન આપવામાં આવશે. જે આ પ્રોજેક્ટ દિલસે જે આયુષ હોસ્પિટલ ભુજ ચલાવી રહી છે, એ અંતર્ગત એમાં હૃદય રોગ નિવારણની માહિતી આપવામાં આવશે. રોબોટિક્સ એવું છે કે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કહેવાય કે જે અત્યાર સુધી મેન્યુઅલી કે ડૉક્ટર પોતે પરફોર્મ કરતા, હા, ઓપરેશન ડૉક્ટર્સ કરતા હોય છે, પરંતુ એની એક સઘન ચકાસણી, દર્દીના સાંધાની ડેમેજનું લેવલ, દર્દીના સાંધાનું માપ અને દર્દીને જરૂરી પડતી તકલીફો કે એનો સાંધામાં કેટલી તકલીફ છે કે તે એના કયા સાંધો બેસાડી શકાય, એ સાંધાને કેવી રીતે તૈયાર કરવો, એ બધું જે છે એ અમે પહેલાંથી પ્લાન કરી અને રોબોટિક્સ કહેવાય કે જે રોબોટ છે અમારો, એનું એકદમ ચોક્કસ અને એકદમ કહેવાય કે ઝીણામાં ઝીણું માપની મિસ્ટેક ન થાય એ લેવલનું માપ લઈ અને દર્દીના સાંધાનું ઓપરેશન કરતું હોય છે, જેથી કરીને દર્દીને એક્ઝેક્ટ પોતાની સાઇઝનો અને પોતાની તકલીફને નિવારણ થઈ શકે એ પ્રકારનો સાંધો આપણે દર્દીને આપી શકતા હોય છે, જેથી કરીને ઓપરેશન બાદ દર્દીને પીડાનું પ્રમાણ અને જલ્દી રિકવરી, જેમ કે બીજા જ દિવસે દર્દી ચાલતો થઈ જતો હોય છે. અને રોબોટિક્સમાં અમારી પાસે ક્યુવિસનો મેરિલનો રોબોટ છે કે જે કચ્છ જિલ્લામાં સૌથી પ્રથમ રોબોટ છે. જનકલ્યાણ મેડિકલ સોસાયટી કે જે આજે ઘણા એક મહિનાથી અથાગ પ્રયત્નોથી આજે એક સુંદર આયોજનનું નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે કે જેમાં 10થી વધુ સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોએ પોતાની સેવા આપી છે. અને જનકલ્યાણ મેડિકલ સોસાયટી પોતે એવું સુંદર આયોજન કર્યું છે કે જેમાં ચકાસણી, અલગ અલગ રિપોર્ટ જેમ કે બીપી, ઇસીજી એટલે હૃદયની પટ્ટી કાઢવી, પછી સોનોગ્રાફી કે જેમાં હૃદયની સોનોગ્રાફી થાય, એ ઉપરાંત એક્સરે અને દવાઓ કે જે દવાઓ સૌથી ખર્ચાળ હોય છે એ બધું નિઃશુલ્ક એનું આયોજન કર્યું છે, જેથી કરીને માંડવી અને માંડવીના આજુબાજુના વિસ્તારના બધા દર્દીઓ પોતાનું નિદાન કરાવી શકે અને સારવાર લઈ શકે.